ઠંડા રોટલાનું ભૂસું બનાવીને ખાવાની બહુ જ મજા આવે. તો આજે મેં પણ મારા ઘરે ભૂસું બનાવી નાખ્યું ને ભૂસું માટે સૌથી પહેલાં ઠંડા રોટલાને મિક્સરમાં નાખીને એકદમ સરસ ઝીણું પીસી લીધું. પછી તપેલીમાં બે ચમચી જેટલું તેલ નાખ્યું અને તપેલીમાં સેજ પાણી રહી ગયું હતું એટલે તેલ ફૂટ્યું એટલે ઉપર ડીશ ઢાંકી દીધી. તેલ ગરમ થઈ ગયું એટલે એમાં થોડું એવું જીરું નાખી દીધું અને થોડી એવી રાઈ નાખી દીધી. રાઈ અને જીરું એડ કર્યા બાદ એમાં થોડી એવી હિંગ નાખી દીધી અને ત્યારબાદ મેં લસણની તૈયાર ચટણીને નાખી દીધી. લસણની ચટણી ઓપ્શનલ છે, જો તમારે ન નાખવી હોય તો તમે ડાયરેક્ટ પણ રોટલો વઘારી શકો છો. તો લસણની ચટણી નાખી દીધા બાદ મિક્સ કરી લીધું અને સરસ મજાનો વઘાર થઈ ગયો. વઘારની અંદર મેં નાખી દીધું જે રોટલાનું તૈયાર કરેલું ભૂસું હતું એ, એટલે રોટલાનો જે ચૂરો હતો એ નાખી દીધો અને પછી મેં બધા મસાલા કર્યા. તો રોટલાનો ભૂકો છે તે આ વઘારની અંદર નાખી દીધો છે અને પછી હવે મસાલાની અંદર હું એક ચમચી જેટલી હળદર નાખીશ અને ત્યારબાદ થોડું એવું લાલ મરચું નાખીશ. લાલ મરચું છે તે તમારે જે પ્રમાણે તીખાશ જોતી હોય એ પ્રમાણે નાખી શકો છો. મેં ઓલરેડી લસણની ચટણી તીખાશ માટે નાખેલી જ હતી અને થોડું એવું મીઠું નાખીશ. પછી બધી જ વસ્તુઓને મિક્સ કરી લીધી છે અને પછી બેથી ત્રણ મિનિટ માટે એકદમ સરસ ગરમ થવા દીધું છે. તો તમે જોઈ શકો છો કે એકદમ ગરમા ગરમ રોટલાનું ભૂસું છે તે તૈયાર થઈ ગયું છે. તમે આ રોટલાના ભૂસાને દહીંની સાથે કે મોર્નિંગના નાસ્તામાં ચાની સાથે પણ ખાઈ શકો છો. આ ખાવાની ખૂબ જ મજા આવે છે અને આ ભૂસું એ ઠંડો રોટલો હોય તો જ સરસ રીતના બને છે. તો મારા આ વિડીયોને લાઇક અને શેર કરવાનું ના ભૂલતા અને તમને આ રેસીપી કેવી લાગી તે કમેન્ટ કરવાનું ના ભૂલતા.